સુરતના ગોડાદરા વિસ્તારમાં આવેલી સુદર્શન સ્કૂલ દ્વારા તુલસી પૂજનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 500 જેટલા વિદ્યાર્થીઓએ તુલસી માતાનું પૂજન કર્યું હતું. ભારત પોતાની સંસ્કૃતિ માટે જાણીતું છે, પરંતુ હાલમાં ભારતના લોકો અંગ્રેજી પશ્ચિમી સંસ્કૃતિ તરફ વળી રહ્યા છે અને અંગ્રેજી કલ્ચર અપનાવી રહ્યા છે. એવામાં સુરતના ગોડાદરા વિસ્તારમાં આવેલી સુદર્શન સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓ હિન્દુ સંસ્કૃતિને વળગી રહે અને ધાર્મિક જ્ઞાન પ્રાપ્ત કરે તે માટે તુલસી પૂજાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. હિન્દુ સંસ્કૃતિમાં તુલસીના છોડનું વિશેષ મહત્વ છે. તુલસીના છોડનું માતા લક્ષ્મી તરીકે હિન્દુ ધર્મમાં પૂજન કરવામાં આવે છે, જેથી સુદર્શન સ્કૂલમાં 500થી વધુ વિદ્યાર્થીઓએ તુલસીના છોડ અને હિન્દુ ધર્મની પૂજા કરી હતી. આજથી આ છોડને પોતાના ઘર આંગણે લગાડવાની તેમજ દરરોજ તુલસીજીની પૂજા કરવાની પ્રતિજ્ઞા પણ તમામ વિદ્યાર્થીઓએ લીધી હતી. મહત્વનું છે કે આયુર્વેદમાં પણ તુલસીના છોડને ખૂબ જ મહત્વ આપવામાં આવ્યું છે. આ છોડના પાન થકી અને રોગમાં ફાયદો થાય છે, તો તુલસીનો છોડ આંગણામાં હોવાથી વાતાવરણ પણ શુદ્ધ થઈ જાય છે. આમ શાળા દ્વારા બાળકોને સંસ્કૃતિ પ્રત્યે જાગૃતતા આવે તેમજ વૃક્ષારોપણ માટે મનમાં ભાવ વધે તે હેતુથી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Bureau report, S24 news, Surat.